હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું સવારની નાની નાની ભૂખ માટે એકદમ ચટપટી અને હેલ્ધી એવી મુંબઈની ફેમસ દેશી ચણાની ચાટ. જો એકવાર આ રીતે બનાવીને ખાશો તો વારંવાર બનાવો એવી ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવીએ એકદમ ચટપટી અને હેલ્ધી એવી દેશી ચણાની ચાટ. તો દેશી ચણાની ચાટ બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ જેટલા દેશી ચણા, જે આપણે કાળા ચણા આવે છે, તેને મેં 6થી 7 કલાક માટે ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા. ગરમ પાણીમાં ચણાને પલાળીને રાખવાથી તેને બોઇલ કરવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. હવે આપણે ચણાને એક પ્રેશર કુકરમાં લઈ લઈશું, સાથે તેમાં 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરી આપણે તેને 2થી 3 વિસલ કરી લઈશું. તો અહીં કુકરની 3 વિસલ થઈ ગઈ છે. તો હવે કુકરનું ઢાંકણ ખોલી લઈએ. તો અહીં તમે જુઓ, એકદમ સારી રીતે ચણા મેશ થઈ જાય છે. તો અહીં આ ચણા આ રીતે એકદમ સોફ્ટ થવા જોઈએ. તો અહીં આપણા ચણા સારી રીતે બફાઈ ગયા છે. તો તેને આ રીતે કોઈ પણ કાણાવાળા વાસણમાં કે પછી ચાળણીમાં કાઢી લઈશું અને તેનું પાણી નિતારી તેને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ચણાની ચાટ બનાવવા માટે એક સ્પેશિયલ મસાલા પેસ્ટ બનાવી રેડી કરી લઈએ. તો તેના માટે એક ડીશમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું અને સાથે અડધી ચમચી જેટલું સંચળ મીઠું ઉમેરી દઈશું. હવે તેમાં 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીં તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં આપણી ચાટ માટે મસાલા પેસ્ટ બનીને તૈયાર છે. તો તેને હવે સાઈડમાં મૂકી દઈશું. હવે ચાટ બનાવવા માટે એક પેન લઈ લઈશું. તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ થોડું હલકું એવું ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું હલકું એવું સતરાવા લાગે એટલે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને 1 ઇંચ આદુને આ રીતે ખમણીથી ખમણી લઈશું અને હવે આ રીતે હલકા હાથે આપણે તેને સાતરી લઈશું. થોડું એવું સતરાઈ જાય એટલે આપણે જે મસાલાની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું અને તેને 2થી 3 મિનિટ માટે તેમાંથી તેલ થોડું એવું છૂટું પડે ત્યાં સુધી સાંતળી લઈશું.
તો આ રીતે તેલ છૂટું પડે એટલે આપણે જે બાફેલા ચણા રાખ્યા છે તેને ઉમેરી દઈશું અને ચણા સાથે મસાલાને સારી રીતે કોટ કરી લઈશું. તો અહીંયા મસાલા તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછા કરી શકો છો. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી 2 મિનિટ જેવું સાતરી લઈશું. અહીંયા તમારે મીઠું ઓછું એવું લાગે તો તમે તેમાં એડ કરી શકો છો. અહીં તમે જુઓ, ચણા સારી રીતે મસાલા સાથે કોટ થઈ ગયા છે. તો હવે તેને ઠંડા થવા દઈશું. હવે ચટપટી એવી ચાટ બનાવવા માટે એક બાઉલમાં 1 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. સાથે 1 કપ જેટલી કાકડી ઝીણી સમારીને એડ કરી દઈશું. એક નાનું ટામેટું ઝીણું કટ કરેલું ઉમેરી દઈશું. 1 કપ જેટલા બાફેલા બટાકા કટ કરીને ઉમેરી દઈશું. સાથે તમારી તીખાશ પ્રમાણે લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. સાથે ખૂબ સારા એવા પ્રમાણમાં લીલા ધાણા પણ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે મસાલા ચણા બનાવે છે તે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરી તરત જ ગરમા ગરમ સર્વ કરો. જો ચાટ હલકી એવી ગરમ હશે તો ખાવામાં બહુ જ મજા આવશે. ઠંડી હશે તો પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવી આપણી ચણાની ચાટ સર્વ કરવા માટે તૈયાર છે. જો તમે મુંબઈની ફેમસ આવી ચણાની ચાટ ન ખાધી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. અને તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.